હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં છો? અમે આવી ગયા છે ખેતર બાટું કાપવા માટે. તો વાટ મેં શાકભાજી શોધી લઉં. મેં બહિરાવા હે
ઉખડે દીધું છે ને.
ખરે ખરું ને. વરસાદ 2 દિવસથી બંધ થયો છે, એટલે હવે વાવેતર કરવાનું ચાલુ કરવું જોઈશે. હજી તો વાવેતર કરવાનું બાકી. આ બધું ખડવાળા ખેતર બધા પડ્યા બાકી, હજી ખેડ કરવાની બાકી. ખેતર તૈયાર નહીં હજી કરીએ. એવું બધું સરસ મજાનું લીલું લીલું ખડ દેખાય છે. બધા છોકા કરીને પછી જ વાવેતર કરું છું થવાનું હવે. કૂવામાં કેટલું પાણી છે, કૂવો જોવા જવું પડશે. આ બધા ખેતર પડ્યા, આમાં બધી ડાંગર રોપવાની, ડાંગરનું વાવેતર થાય. આમાં થરું થાય એટલે પછી સરખો હજુ બરાબર વરસાદ થાય એટલે આને કમ્પ્લીટ ખેડ કરીને પછી ડાંગર રોપી દેવાની, એટલે પછી ચોખા ખાવા ચાવલ.
આ છે મશીન. કૂવામાં કેટલો કૂવો ભરાયેલો છે વરસાદના પાણી, જોઈ લઈએ. લે, કૂવો તો હા, આખો કૂવો ભરી ગયો. કેટલું બધું પાણી ઉપર આવી ગયું. હજી 2 મહિના વરસાદ તો થશે ત્યારે કેટલું બધું પાણી ભરી જશે. દેડકા ને બેડકા બધું. આ બાજુ જવું પડશે. આ છે થરું નાખેલું ડાંગરનું રોપવાનું. વરસાદ ચાલુ થઈ ગયો ત્યારે કે મળે શાક. ચાલો, આપણે હવે શાક લેવાનું લઈએ, શાક બકાલું જે નીકળે. વરસાદ ચાલુ થઈ ગયો એટલે થોડો થોડો છાંટા જતું પડશે. હા, ગલકા છે, ગલકા વેણી લીધા.
અને હવે તો આ દૂધી છે, પણ આ નાની છે દોસ્ત, દૂધી નહીં બનવું. આ ગલકું એ છે, પણ નાનું જ છે. ગલકા કેટલા નાના નાના આવ્યા થયા છે, નાના વધારે. આ દૂધી છે, પણ પાકી થઈ ગઈ છે, એટલે આ દૂધી તો ના હોય ને, પાકી થઈ ગઈ. બીજું તો શું હશે, કંઈ દેખાતું નથી. તો હવે બીજું એક જ ગલકો મળ્યો, હવે તો છે નહીં. બીજું છે પણ બીજા નાના નાના છે, એનું નાના, એનું શું કશું. છોડી છોડી પણ દેખાતી નથી, બતાતી નહીં છોડી. કઈ છે નહીં દોસ્તો, શાક તો ખોલો આજ તો. ભીંડા પણ નાના નાના છે, કંઈ નથી ભીંડા. એક ભીંડો આ છે દોસ્તો, પણ પાકો થઈ ગયેલો છે, સારો એને થઈ ગયેલો હશે, પણ લઈ લઈએ જે થાય. દોસ્તો, તલ કેટલો ફાલ આવ્યો છે તલમાં. આવતી સાલ તો આવતી સિઝનમાં ઉનાળામાં તલનું વાવેતર કરવું જોઈશે. આવા તલ થાય તો કેટલા સારા. આ છે ડાંગરનો થરું. આ ડાંગરનો થરું હવે આમ ફૂટ જેવો થવા આવ્યો, એટલે 2 ફૂટ જેવો થાય એટલે રોપણ છે. 1.5 ફૂટ જેવો થાય એટલે રોપણ ચાલુ કરી દેવાનું છે. વધારે નહીં, પણ હજુ થરું કાઢશે 15 દિવસ, 15-20 દિવસ પછી રોપવું જોઈએ. છે નહીં શાક.
છે નહીં ભીંડાઓ ની મેં એક જ ભીંડો ચડ્યો. હમ બધું ઓતરી ગયું, પડી ગયું બધું હેઠું. એક જ ભીંડો ચડ્યો, એક ભીંડો ને એક ગલકું, આટલું જ જડ્યું તે આને શું કરવું? આમથી પાછી ખોટી થેલી લઈને આવી, શાક મળે એમ કરીને. શાક કઈથી વાત આવું.